તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના.
પપ્પા પપ્પા કે.
લે લે લે, તારે વાતો કરવી.
પપ્પા પપ્પા કેવાય પપ્પા.
હા, તો આજ છે ને 10 વાગી ગયા. અમારે પ્રિયલ છે ને બહુ નીંદર કરી આજ. 10 વાગે તો એ ઉઠી ને એ પછી જો ઘડીક વાર મીરા પાસે ગઈ ને પછી અહીં હિંચકામાં લઈ આવ્યો ને રમતો કરીને તે 10:30 વાગી ગયા. અટાણે દક્ષા પાણી આવી હતી, એનું કામ કરતી હતી ને હું અહીં પ્રિયલને હિંચકા લઈને આવ્યો હતો.
વાહ વાહ, હા વાહ વાહ.
હા, વાહ વાહ, લે.
લેંગી પહેર લીધી બીજી કે.
આજ છે ને અમારે કાલ શિવ વહી ગઈ ને એટલે પ્રિયલ આજ એકલી થઈ ગઈ. નહીં શિવું ક્યાં ક્યાં શિવું વહી ગઈ ને?
ક્યાં સીવું? ક્યાં? ડેલા હમ જોવે ને ખબર હે કે એમ વહી ગઈ.
કાલ તો જો આવે ટાણે અમે વાં બાઈને ગયા હતા રમવા, અહીંયા શિવું ને પ્રિયલ ને દોડા દોડી કરતી હતી, બેયને રમવાની બહુ મજા આવી ગઈ હતી. અટાણા મેં જો હમણાં શિવને ફોન કર્યો હતો, તે શિવ અહીંયા હિંચકા ખાતી હતી. નહીં, હિંચકા ખાતી હતી ને શિવ.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો જાય તો વરસાદ જેવું છે ને આમ ગરમી થાય ને એવું વાતાવરણ થઈ ગયું ને પ્રિયલ જરાક નથી મેળમાં, શરદી જેવું હતી અને મને બેઠી ન કરતા અડિયું કાઢતી હોય.
એક બાજુ શરદી ને એક બાજુ પછી આજે એકલી થઈ ગઈ શિવ ના.
હા વાહ વાહ. પછી અમારે હમણાં માખ્યું થઈ હતી, માખ્યું હક નથી થયું એવું છે.
માખીની દવા લેવી જોઈએ, કંઈક કરવું જોઈએ એનું.
દવા લેવા જવાનું કહેતા હતા, ગામમાં ધક્કો થાય જો માર્કેટ બાજુ જાહું ને
થોડી ઘણી હોય ને તો વાંધો ન આવે, પણ હમણાં અતિશય વધી.
તો લેતા આવીશ. બહુ થઈ ગઈ.
તો આજે છે ને આપણા સબસ્ક્રાઈબર છે વર્ષાબેન સોની મુંબઈથી, એનો બર્થડે છે. 12 તારીખનો વિડીયો છે ને 12 તારીખે જ એનો બર્થડે છે, એટલે એને એક દિવસ લેટ મળશે વર્ષાબેન.
પૂરી તડકી નીકળી.
તો વર્ષાબેન તમને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day. Priyal, hello, happy birthday કરી દો.
Happy birthday to you.
તાળી પાડો.
કઈ તાળી પાડ,
કે દડો હાથમાં છે, તાળી કેમ પાડવી? નહીં નહીં, તાળી પાડો,
લાય તાળી પાડ. Happy birthday to you.
પાડ દે તાળી, happy birthday કરી દે. એ તો જોવે મારા સામું.
વર્ષાબેન, તમને જન્મદિવસની હજી બધી શુભકામનાઓ ઘણી બધી.
ને બીજો બર્થડે છે 13 તારીખે આપણે ઉર્મિલાબેનનો, આપણા સબસ્ક્રાઈબર છે, એની બેન છે ઉર્મિલાબેન. એને પોતાનું નામ તો નથી લખ્યું, આપણા સબસ્ક્રાઈબર છે, અહીંયા આઈડીમાં ભોલા યોગેશ કરીને છે.
યો
તો ઉર્મિલાબેન, તમને જન્મદિવસની જાજી બધી શુભકામના અમારા પરિવાર તરફથી.
પડી ઉધર લઈને બે આઈ.
Many many happy returns of the day. ભગવાન તમને અને વર્ષાબેનને બેયને જાજી બધી ખુશીઓ આપે એવી અમારા પરિવાર તરફથી શુભકામના.
ઉર્મિલાબેન, હેપી બર્થડે અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. હેપી બર્થડે કરી દે ઉર્મિલાબેન ને. એ આજે રમતમાં હે, નથી મેળ આવતો ને. ઓય.
તો જો માં જ બગીચામાં આવી ગયા. બગીચામાં એને હરિગવા નીચે આવ્યા. જો આપણો હરિગવો છે અહીં, અહીંયા પાંદડા તોડવા આવી કા.
હા, તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને બધા મજામાં ને? બસ તો મજામાં રહેવાનું. અને આજે છે ને આપણે એક નવી રેસીપી આપણે લઈ આવ્યા કે એમાં છે ને આજે આપણે હરિગવાના પાનના થેપલા બનાવવાના છે. તો હું હરિગવાના પાન તોડવા આવી છું ને કે હરિગવો છે ને એમાં જાજા બધા ગુણ હોય. બહુ તમને જાજી કંઈ ખબર નથી, પણ કે હરિગવાનો સૂપ કરીને પીતા હોય, પછી આપણે એની હિંગુ બાફીને ખાઈને એનું પાણી પીતા હોય ને હરિગવાના થેપલા કરે, ભજીયા કરે. તો આપણે આજે ફાઇનલી થેપલા બનાવવાના છે. તો હું પાંદડા લઈ લઉં પહેલા તા હરિગવાના. જો કેવા મસ્ત મજાના છે જો.
અટાણે પાંદડા કેવા મસ્ત થઈ જાય ચોમાસામાં. નવા પાંદડા આવ્યા હોય ને વરસાદના ધોવાઈ ગયા હોય તે એકદમ મસ્તીના હોય, મોટા મોટા થાય અટાણે પાંદડા.
તો આપણે જો આવા પાંદડા લેવાના છે. આપણે આ હરિગવાના પાનને છે ને આવી રીતના હમા કરી લઈએ. જો હાવ કૂણા છે, ઝીણા ઝીણા સુધારી નખાય.
बना सकते हो और उसको आप रिटेन कर सकते हो। बट लक के ऊपर है, देखो लक चला तो ठीक है, नहीं चला तो लॉस भी हो सकता है, बट अच्छा है वैसे।
તો આપણે જ્યાં 4-5 કરી લસણ લીધું ને આ આદુની કટકી છે, આ આદુની કટકી છે ને આ 3 મરચા છે.
नहीं निकला तो ऊपर नीचे आपसे ही हुआ भाई।
એ આપણે આમાં બધું
भाई पढ़ रहा हूँ।
ખાંડણીમાં ખાંડીને ક્રશ કરી નાખવાના છે.
भाई, फिर हमें भी दिला देना।
देखो, मैं कोड देता हूँ, अगर आपने मेरी
એ અધકચરું હોય ને ખાંડવાળું તોય હાલે, એટલે આપણે એટલા હાટું થઈને મિક્સરમાં નથી કરવું. તમે મિક્સરમાં કરવું હોય તો કરી શકો. અધકચરું ખાંડવું છે તે હાલે. આટલી ધાણા ભાજી જો.
हाँ, मैं तो गरीब हूँ, मैं भी गरीब हूँ, इसलिए तो आपको बोला।
હવે આને દક્ષા ખાંડી નાખીએ. હાલે દક્ષા ખાંડવા મેં. તો જો આપણે આ એક વાટકો રોટલીનો લોટ લીધો છે. આ ઝીણો લોટ આપણે રોટલીનો લઈએ ને એ ચારી નાખીએ. તો આમાં આપણે હળદર નાખીએ, 2 ચમચી નાખી. પછી 1 ચમચી હિંગ નાનકડી. પછી આપણે છે ને લીલા મરચાં નાખ્યા ને એટલે આપણે એમાં લસણ નાખ્યું છે, એટલે આપણે આમાં લસણવાળી નથી નાખવી. એમાં લસણ નાખ્યું તે આપણે 1 ચમચી આ નાખી દઈએ. હવે જીરું જો એને આમ કરીને નાખી દેવાનું. હવે મીઠું 1 ચમચી. હવે આપણે જો આદુ મરચું ખંડાઈ ગયું છે ને ઈ. હવે આપણે આ સરગવાના પાન સુધાર્યા હતા ઈ. હવે આપણે આને મિક્સ કરી નાખીએ. હવે આમાં 1 ચમચી જેટલું તેલ નાખું છું. જો તેલમાં સોડવવા હોય એટલે આપણે જાજુ નથી નાખવું. ને જો હવે પાણી નાખતા જઈએ અને લોટ બાંધતા જઈએ. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે જરાક તેલ વાળું હાથ કરી અને લોટને મહરી નાખીએ હરખો.
આપણો લોટ બંધાઈ ગયો છે, નહીં કઠણ કે નહીં ઢીલો, એવો બાંધવાનો. અસલ બંધાઈ ગયો. હવે આપણે આને છે ને 10 મિનિટ મૂકી દઈએ આમ ઢાંકી, પછી બનાવીએ થેપલા. તો જો આપણો લોટ રેડી થઈ ગયો છે, 10 મિનિટ થઈ ગઈ. હવે જો પોચો થઈ ગયો છે અસલ મુલાયમ. હવે આપણે બનાવવા માંડીએ થેપલા. ને જો આપણે ગોળ બનાવવા હોય ને તો જો હું બનાવું ને એ રીતે બનાવવાના, આ રીતે. આ એટલું બની જાય ને આ, એટલે આને જરાક તેલ લગાડી દેવાનું, આમ ફરતું લગાડી દેવાનું. પછી આને લોટમાં, પછી આને આ રીતના વારવાનું. પછી આને પોલા હાથે વણવાનું. હાવ પોલા પોલા હાથે વણવાનું, ભાર નહીં દેવા. એક આપણે ગોળ બનાવ્યું, હવે આપણે આવા ખૂણાવાળું બનાવીએ. આ પડવાળું થાય, ઓલું ખાલી એક પડવાળું. તમને જેમ ફાવે ને એમ બનાવી શકો.
તો જો બની ગયા આપણા થેપલા. ત્રણ ખૂણાવાળા બનાવ્યા અને ગોળાઈ બનાવ્યા ને એકદમ સોફ્ટ થાય ને, એકદમ સોફ્ટ થાય ને. જો આ તમે જો ને, આમ હાવ મુલાયમ, જો હાવ પોચું રૂ જેવું. ને આ જો આના પડ અલગ થઈ જાય. જો આ પડ છે ને બધા અલગ થઈ જાય. ચાર પડ હોય ને, ચારે ચાર પડ આપણે અલગ થઈ જાય. આ છે આપણે ખૂણાવાળું, આ ગોળ છે.
તો જો માર પ્રિયલ હે ને આ કેન્યાથી રમે, બંગડીનું બોક્સ હતું ને એ તોડી નાખ્યું ને મેં વળી ચોંટાડ્યું હતું ને એની ટોપી કરે. જો અહીં દેખાડતો, અહીં દેખાડતો, ઊભી હરખી કરી દો.
ક્યાં પીવું આમ તો?
જો
હવે આમ આમ કરી દે, આમ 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 કરી દે, આમ આમ.
જો તો લે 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 ગઈ પાછી પાડી નાખે, પછી આગળ પાછી પહેરે. એને જો એ ગમે એવા રમકડું કરી લે, ગમે એને ટોપી કરી લે, રમવું જોઈએ. વાં જો બેઠી બેઠી રમતી હતી ઓલા ઢીંગાએથી ઓલો હંહલું. કેવી ટોપી પછી આરી આમ જોવા જાય પાછી તા. હલે અસરની કેવી લાગે પછી બતાવવા આવે. હા સસલું, હા લે સસલું, એને પહેરાવી ટોપી.
હવે અરીસામાં જોઈ લે, અરીસામાં જોઈ.
અરીસામ જોતી પહેરીને અરીસા, આ પહેરીને અરીસામ જોતી જા. હવે ન જાય, હવે ન આને પહેરાવ, આને પહેરાવ દે, પહેરાવ દે, ટોપો પહેરાવ દે. તો અત્યારે વાગી ગયા 7 વાગવા આવ્યા. હા ડાગલો, આ જો
આપણે ગાય દોઈ લઈએ એટલે 7 વાગી જાય.
ડાગલો બતાવે. ક્યાં ડાગલો?
ક્યાં પીવાનો દાગલો કે?
અಯ್યો હા રહ્યો મારા દીકરાનો ડાગલો જોર્યો રહ્યો.
આયો આયો આયો.
આ બાજુ ABCD ને આ બાજુ ડાગલો. વાહ, પછી ચાનો કર્યો જો. ક્યાં ચાનો?
ક્યાં ચાનો, ક્યાં પીવાનો?
પ્રિયલ હવારે 10 વાગે ઉઠી હતી ને પછી હુતી કઈ 4 વાગે, 5, 5:30 છે ને તો ઉઠી ગઈ. 5 ના વાગ્યા તો ઉઠી ગઈ, કલાક નીંદર કરીને ઉઠી ગઈ. ના તું ખેડવો રેવા દે હવે. પછી દાદી પાસે રમતી હતી, હું ઘડી ખેતરમાં ગઈ હતી.
એવું બધું ખડ હતું.
એને જોઈ લે, ચાંદલો ચોટાડતા ને ઉખેડતા બે આવડે.
મેં કીધું
ઉખેડી લીધો એને, ઉખેડી લીધો ને. હા, એ વયો ગયો, હવે ખોવાઈ ગયો.
તો આજ તો હને મસ્તીના આપણે સરગવાના પાનના થેપલા બનાવ્યા હતા માએ. હા માં, એ જો આ પ્રિયલ શું કરે હમણાં? શિવ મામા મામા કે ત્યાં એ મામા મામા એ કોયરો પડી ગયો તો બીજો ચોટાડ લે હું.
પપ્પા શું કહેવાનું? હા, એમ.
થેપલા બનાવ્યા.
પછી બોલતો દાદી.
ઘણાય ઘણાય બનાવતા હશે આમાં સરગવાના પાનના થેપલા. પછી આપણે ઓલાય બનાવ્યા હતા સરગવાના પાનના મુઠિયા ઢોકળા. એને જાવું આમ ગાર્ડન છે ને પાછળ ઓલું મેદાન આપણું રમવાનું, ત્યાં જાવું, પણ બૂટ તો પહેર્યા નથી. હાલો બૂટ પહેર્યા.
બૂટ પહેર્યા
હા જા, ચાલો અમે ઉભી રે, બૂટ પહેરતા આવીએ, ઉભી રાખડી જઈએ હો.
પછી આજ સીવું નથી. ક્યાં સીવું? ક્યાં સીવું? સીવું અહીંયા જો જોઈએ. કેમ દોડતી હતી સીવું?
ગઈ તો ભાઈ ગયા કાકરા પડી દોડી જ જાય આમ. એ ઓલા રાજ.
એને રમવા જાવું એટલે જાવું જ.
હાલો બૂટ લેતી આવ. હાલો
પેલા આપણે એને બગાવીને ડેલે લઈ આવે ને ડેલેથી પછી એમ કહે કે હવે આમ જાવું.
ધીરે ધીરે માં, ધીરે ધીરે, બસ. હાલો અહીંયા આપણે હર હર મહાદેવ કરી દઈએ ને.
હાલ તો રમવા જાવું ને તો બધાને બાય બાય કરી દે પેલા. બાય બાય એમ કરી દે, ટાટા કરી દે, કરી દે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં.
મળશું પાછા નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કર બે હાથે હર હર મહાદેવ.
કર કર કર, ઊંચા હાથ કરીને કર દે હર હર મહાદેવ.
<laughs>
હા જો, અરે અરે અરે.
વાહ.